જાનવી રાવત.
શું ઘટના બની હતી અને ત્યારે તમે ક્યાં હતા?
અમે લોકો ઘરમાં હતા, એકદમથી બોમ્બ blast નો અવાજ આવ્યો તો અમે બધા દોડતા દોડતા બહાર આવ્યા હતા.
પછી શું થયું એમને?
તે છોકરો હતો તે ભાગતો હતો, પણ અમે લોકોએ પકડી લીધો એમને.
કઈ બાજુથી આવ્યો હતો છોકરો?
એ ખબર નહીં, પણ અહીંયા ચાલ ચાલ કરતો હતો. પછી એ બધાને પૂછતો હતો કે બળદેવભાઈનું ઘર ક્યાં, તો બધા કીધું કે અહીંયા. તો તે ગિફ્ટ આપતો હતો કે તમને ગિફ્ટ આપો, એવી રીતે આવ્યો હતો. તો બળદેવભાઈ એમ કે અંકલ પૂછતા હતા કે કોણે આપ્યું, ક્યાંથી આપ્યું, કોણ, એ તે બધું પૂછતા હતા ને એકદમથી ધુમાડો નીકળવા માંડ્યો ને બોમ્બ blast.
પછી blast થયો. અવાજ કેવો આવ્યો?
બહુ જ જોરથી ના તો.
કોઈ ઈજા થયું હતું કોઈને એમને?
હા, એમના બાજુવાળાને બહુ વાગ્યું, આંખમાંથી અને નાકમાં લોહી નીકળતું હતું.
અને જે આપવા આવ્યો હતો એને?
એમના હાથમાં ને બધી જગ્યાએ બહુ વાગ્યું.
આજુબાજુ વાળાને કોઈને વાગ્યું?
આજુબાજુમાં બસ આ બાજુમાં જ વાગ્યું, વધારે કોઈને વાગ્યું નહીં.
થયું કલ્પના બી મને તો એવું 2 મિનિટ એવું લાગ્યું કે ખરેખર બ્લાઇન્ડ થઈ ગયું.
તમે હાજર હતા જ્યારે blast?
મારી હાથમાં, મારી સમક્ષ જ એના હાથમાં જ થયું. એ જે લઈને આવે છે એના હાથ બી ફાટી ગયો.
ઇજાગ્રસ્ત
એ ઇજાગ્રસ્ત મારા કાકાનો દીકરો છે, જે બોમ્બ લઈને આવે છે
બલદેવભાઈ, થોડા આ બાજુ પર જુઓ, થોડા આ બાજુ.
એ પણ ઇજાગ્રસ્ત છે.
એ કોણ છે?
બટન દબાવ્યું એવું એને મેં કહ્યું તું ક્યાંથી આવ્યો, એટલે મેં કીધું તારો ફોન નંબર આપો, તો કે મારો ફોન સામે પેલા લોકો બેઠા છે ને એમની પાસે છે. બરાબર.
કઈ બાજુ હતા?
તો એને મને હાથ બતાવ્યો કે અહીંયા બહાર ઉભા છે રિક્ષામાં, એવું કહેતો હતો.
તમને કોઈની પર શંકા છે કે આવું
ના, અત્યારે એવું એ મેં કહ્યું કે ભાઈ હું પોલીસ બોલાવું છું અને તને જેને પણ કહ્યું હશે, બરાબર, એ તું મારી જોડે નહીં બોલે. મને 50 માણસોની શંકા છે, હું એ રીતે નામ ના આપી શકું.
અચ્છા, રિસીવ કરનાર વ્યક્તિ પણ ઇજાગ્રસ્ત થયા હતા?
નહીં, રિસીવ કરી જ નથી.
અચાનક જ blast થઈ ગયો. પહેલા બી ધમકી મળેલી છે તમને? કોઈ ધમકી આપેલી છે આવી કોઈ?
હમણાં
ધમકી આપી હોય તમને?
અરે એ તો હવે શું કોર્ટમાં હોય એટલે કદાચ કોઈનું કામ ના થાય તો કઈ આપણને.
એટલે કોઈ છૂટાછેડાના મામલાની કોઈની પર શંકા જ નથી તમને?
ના ના, એવું કઈ છે નહીં. અરે હું કેવી રીતે કહું તમને?
નહીં, પોલીસનું કહેવું છે.
જે માણસ પકડાયો છે ને, જે પકડાયો છે એ જ કહેશે ને તમને. તમે સમજો, મને ખબર જ નથી. હું રાત્રે પણ હું હાઈકોર્ટમાં છું, ગુજરાત હાઈકોર્ટ.
તમે કામ શું કરો?
તમે હાઈકોર્ટમાં છો?
શું કરો છો
હું એઝ એડવોકેટ ક્લાર્ક છું, બરાબર.
બળદેવભાઈ, કોઈ ટપોરીના ઘરની બહાર, કોઈ લુખાના ઘરની બહાર આવું તો માની લો કે એના સંખ્યાબંધ દુશ્મનો હશે.
હા, વાત
તમે હાઈકોર્ટમાં કામ કરો છો, પ્રોફેશનલ વ્યક્તિ, છતાં તમારા ઘરની બહાર આવું થયું એટલે કે તમારે દરેક જગ્યાએ તો દુશ્મન આવડે છે ને કોઈ.
હા.
એટલે મને બધા જગ્યાએ નથી, પણ હમણાં જો તમને એક વસ્તુ કહું કે તમને જે રીતે કહેવામાં આવું છું કે મને જે શંકા હોય, એક વ્યક્તિ એવી છે કે કોઈ રૂપેન કરીને છે, બરાબર, એની ઉપર શંકા છે, કદાચ એ કરી શકે.
કોણ છે રૂપેન?
બેકગ્રાઉન્ડ શું?
તમે કઈ રીતે પરિચિત થયા રૂપેનના? કારણ કે તમે કે એડવોકેટ પણ છો એટલે
બેન, હવે મને મારે એની જોડે હું એઝ એ ક્લાસ
વર્ષો જૂના કેસ પણ તમને ખબર હોય.
કોણ અને તમારી સાથે શું કનેક્શન?
કનેક્શન શું? ખાલી બેઝિક
એ છે ને, એ પાસામાં જાય એટલે એને એનું કામ ના કર્યું એટલે મારી પાસે એને આ બધું કર્યું.
એ પાસામાં
કયા ગુનામાં એને પાસા દીધું?
એ ઘણા બધી દારૂમાં ને બધામાં.
દારૂ, જુગાર?
કુખ્યાત ગુનેગાર જ છે
હા, અને કેટલા ગુના છે તેના વિશે?
હા હા,
કારણ કે તમે જે પાસામાંથી છોડે અંદાજિત અંદાજિત 2,
હશે, મને ખ્યાલ નથી, ઘણી વાર છોડાવે મને.
કોઈ પરિચિતમાં છે રૂપેન તમારા કોઈ સગા સંબંધી?
4, 5, 10.
હા, છેલ્લા 12 વર્ષ અને છોડાવતો હતો.
અને છેલ્લે કયા ગુના પોલીસના ગુનામાં આ તમારી સાથે કામ કરવાનું કીધું?
છેલ્લે ઝઘડો કઈ બાબતે
છેલ્લે તો એને વિજાપુરના ગુનામાં એને મેં.
ઓકે, ડન છે, ચાલો.
હલો.